સાઈડમાં બરો. એ પાવડો લઈ લે, પાવડો લઈ લે.
હે હે હે
હા બસ.
હે હે.
એ કોને પૂછીને બકરા અંદર ઘાલે છે લા? હે,
એ બા, બકરા ભૂલથી આવી ગયા.
બકરા કોને પૂછીને અંદર ઘાલે છે?
એ બા, બા ભૂલથી આયા બકરા.
શું ભાભા? એ બકરા બહાર કાઢ,
એ બા, ના ભૂલ, એ છોકરા બકરા બહાર ગયા બા.
બકરા બહાર કાઢ, બકરા બહાર કાઢ.
એ હા હા બા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ.
કેટલા એરંડા બેઠા યાર?
એ બેઠી બેઠી થોડું થોડું ભજવાર થયો તમારો બા.
ભજવાર છે એ અંદર તને બતાવું હેડ.
હા બા, એ હા બા, ભજવાર થયો છે હો.
હેડ હું અંદર બતાવું હેડ. હું ચોકિયાતને હાલ જ બોલાવું છું,
હા હા, ચોકે ને બોલાય હો, ચોકે ના બોલો છો બા.
હું હાલ જ ચોકિયાતને બોલાવું છું.
એ હા
એટલે હરજે તું મારી હારે જોવા હેડ,
હા બા, ભજવાર થયો બા. હા બા, ના હા બાપ, ના મારે બા, મારા બકરા એકલા બકરા બકરા એકલા છે.
તું મારી હારે જોવા હેડ, તું હેડજે ના હેડજે, હું તને બતાવું હેડ. એ કેટલું બગાડ્યું છે હેડ, તું જોવા હેડ ને પેલા.
હા હા, તો સારું સારું. એ હા
નકર હું હાલ જ ચોકિયાત બોલાવું છું, પ્રમુખને બોલાવું છું.
હા હા, ચોકે હા હા, ચોકે.
હું ચોકિયાતને પ્રમુખને હાલ જ બોલાવું છું.
હા હા, બોલાય બોલાય.
સારું ઉભો રે તને, હું હાલ જ બોલાવીને આવું છું. એટલે તને મારા બેટા મારા બધા એરંડા ખવડાવી દીધા. હાલો, હા કીધું આપણે થોડા એરંડા બેઠા હતા તે કીધું તમને ફોન કર્યો હતો તે કીધું આવો છો જોવા માટે. હા તો કીધું આવો, કીધું બોર ઉપર આવો.
सर जाता है वो पे जाता है जो फोन आइलो तो पूछिए उसको
હા આવો.
બોલો, ફોન આલો તમારો.
બોલો
વાહ, આપણે ફોન કર્યો તો થોડો ભજવાડ કર્યો છે
હા, કેમ કા
કઈ બાજુ પડ્યું
બકરા વાળાએ, અંદર જ કર્યો છે.
કર્યો છે?
બતાવો. હારો
તો હું બતાવી દઉં, ચલો
ચલો બતાવો,
હાલો બતાવો, હાલો બતાવો. કઈ બાજુ
કેમ બતાવો બતાવો, આજ બતાવી દો.
અંદર ખેતરમાં બકરા વાળાને બતાવું.
હા, બકરા બતાવો, બકરા બતાવો.
ફોન કરો
અચ્છા, બતાવો બતાવો,
પ્રમુખને ફોન આપણે બકરા વાળા જોડે લે.
બકરા વાળા રે બોરે
બકરા જોડે ચલો. શું હતું શું હતું?
શું છે ભાઈ? શું બા?
શું હતું બોલો?
કેમ ભજવા કર્યો છે?
કાંઈ ભજવાર નહીં, થોડો ભજવાર થઈ ગયો કાચ ચોકીદારો ચોક્યા, ભૂલ થઈ ગઈ અમારે.
હા,
કેમ
હું તો ભજવા કરે નહીં.
પણ
થોડો થયો છે?
શું
ભજવા કર્યો એટલે તમે
આ એરંડા આ ભાના આ ભાના એરંડા ખેતરમાં બકરા ચાર પાંચ પેહી
તો તમને
હા તો હા તો
ગયા,
ખબર નથી પડતી તમને આ તો ભજવા કરે છે ને?
ફોન કરું અમારે.
પણ ભૂલ થઈ, પેહી ગયા બકરા, ભજવાર થઈ ગયો,
આપણે ફોન કરીએ આપણે હેડો.
હા,
અમારે ભૂલ થઈ ગઈ ભાઈ.
પ્રમુખને બોલાવો,
પ્રમુખને ફોન કરીએ આપણે હેડો.
ચલો પ્રમુખને બોલાવો, ચલો
પ્રમુખને ફોન કરો.
હા,
હા બા, હો હા બા,
ફોન કરો.
પ્રમુખને ફોન કરો હેડો.
और મુझे બોલાવો, જે ભજવાર થઈ આપવા બાપ ગાપજી રાજી છે હો.
હા ચાલો
એ હા.
જે ભજવાર થઈ એ ઘેર આપવા રાજી છે.
ચાલો,
હલો,
પ્રમુખને ફોન કરવાનો પેલા આવે ને.
હા બોલો. હા, આપડે તમે આવો ને, થોડો ભજવા થયો હે
થોડા પૈસા આપી લો.
ના ના ચાલે એમ એમ ના ચાલે.
તો પ્રમુખ આપડે આવો.
પ્રમુખ બોલાવો પેલા આપવાનો
એ હારું આવો તમે, બકરા વાળા જોડે હે એમાં. એ હારું આવો. એ હારું.
સારું ભાવ, એ બા, જે થયું.
શું હતું કોણ? આ થોડું ખેતરમાં ભજવા કરેલો.
કોના ખેતર?
આ પેલા એમના બકરા તો હમણાં હે,
આ કોના બકરા છે?
બકરા છે આમળા છે,
બકરો રોકી રાખ્યો.
અમારા છે બા પ્રમુખ, પ્રમુખ સાહેબ, અમારા બકરા છે.
કેમ?
આ થોડો ભજવા થઈ ગયો પેલા એ ખેડૂતનો.
બરાબર, એવું ના ચાલે ને, ભજવાર થઈ ગઈ એટલે.
હા, પણ ના ચાલે,
પણ આપણો આપણે કોક આપણા ખેતરમાં ભજવાર થાય તો આપણે કેવું લાગે?
થાય થાય, પણ હવે ભૂલ થઈ ગઈ.
હા,
બકરા પીહી ગયા, ભૂલથી પીહી ગયા, એમાં શું પીહી ગયા.
એવું ના ચાલે. પછી એનો તો તમારે દંડ ભેટ કરવો જ પડશે.
હા બા, હા બા, પણ પીહી ગયા.
તો દંડ આપવો જ પડશે તમારે,
દંડ તો દંડ દંડ સાનો દંડ
દંડ તો લેવો જ પડશે તમારે. આ કોકનો ભજવાર કર્યો કોકના ખેતરની અંદર, નકર મહાજનમાં પૂરાઈ રહેવા પડશે બકરા પોંજરાપુરમાં.
બકરા ડબ્બામાં ક્યાં છે? અમે તો દંડ તો આપી,
આગેલો આગેલો બા દબામ
ડબ્બામાં હાકી લો. હેડો
ડબ્બા માગી દે. હેલો,
દબામ આગેલો હળો.
હેડો.
ડબ્બા માગી દે.
પણ દંડ તો તમને આપ્યો ને યાર. પૈસા પૈસા આપ્યા છે તમારા ચોક્યા તો ને.
કોણ આલ્યો? કોણ?
આગળ આગળ
કયા કયા ચોક્યા કરો
આરે દેખો, આરે આરે આરે.
ચોના અમને પૈસા આપી દો.
આજ મારા જુરા હું ફસાઈ ગયો. આજ મારા જુરા પછી શું પ્રમુખ શું જવાબ આપી હવે?
એટલે નોટો તો નકલી સારી. હે,
નકરી નોટ આપી તો તે મને પસાઈ દીધો. બોલ, હવે તમ જવાબ હું પ્રમુખ નો શું આલીશ? તને દુનિયા નહીં છોડું તે મને પસાયો. હા, પ્રમુખની જોડે હું શું જવાબ આપીશ?
નકલી નોટો સારી. નોટો આવી ચોસી આમ આવી
આવો પ્રમુખ સાહેબ, બોલો.
નોટો લાવે ચોસી.
આ નોટો મારો દિયરો અમને ફસાયતા મારા પેલા વખતે અમારા મારા એ નોટો તો આવી હતી, લાયા નકલી નોટો લાવ્યા, પણ એ દિયરો ચોકે તો અમને ફસાયતા.
આ નકલી નોટો પેલા આવી ચોસી એ વાત કરો, બીજી બધી વાત પછી. હા, જે રીતના.
બકરા બકરા મારા જે ડબ્બામાં પુરાઈ દીધા હતા અને પૈસા પરાઈ લીધા હતા મારા, એટલે આ વખતે એમને મેં ફસાઈ દીધા.
બરોબર બરોબર
પ્રમુખ સાહેબ, તમારી જોડે ફસાયા. આ એમને પોલ ખોલો ખોલી ખોલો કરી દીધો.
બરોબર બરોબર. તો હવે આનું ચોકીએ તે કામ કરો બરોબર. આપણે કે જો આને નોકરી ભાઈ કાઢી મેકો ના, આટલા ઓટામાં આપણા જે સાંડેસર પાર્ટીની અંદર આને નોકરી રાખવાનો નહીં. આજથી આને કાઢી મેકો.
કશો વાંધો નહીં.
મારા દિયોર
પ્રમુખ,
મારા મારા દિયોર
પ્રમુખ,
ઉભો રે. મારો દિયર મારો ચોકિયાત તો હરામી નીકળ્યો. આપણે પેલો ભજવાળ કરી તો એ કયો ખેડૂત હતો?
એ આ બોરે બેઠા છે.
બરોબર. કેમ ભાઈ, હવે તારે ભજવાળના પૈસા તારે આપવા પડશે,
હા પ્રમુખ સાહેબ, ભજવાળ તો આપી દેવું, જે જે થતા હોય આપશું, પણ વ્યાજબી વ્યાજબી લેજો.
તો આપવો પડશે તારે. તો આપણે જે પેલો ખેડૂત છે એ તો જે થતો હોય એ તો આપવું જ પડશે તમારે, બરોબર છે.
હા હા આપત હા
આપણે પેલો ખેડૂત ખરી ને એને બોલાવી લો ને છેલ્લો ભજવાળ કર્યો છે તમે જોયો તો હશે જ ને,
હા
હમ બોલો
તો તમારા અંદાજે તમને ખબર તો હશે ને, બરોબર ને?
બોલાય લાવું.
હા તો બોલાવી લાવો એ ખેડૂતને ને આપણે એનો ભજવાળ જે થતો હોય આપી દે, બરોબર? કેમ કે ગરીબ માણસ કહેવાય, બરોબર ને?
હા હા આપી દઈએ.
વારંવાર આવી ભૂલ થાવી ના જોવે, બરોબર?
હા ના થાય હો સરપંચ સાહેબ, હવે નહીં થાય,
આ તમને કીધું, બરોબર?
હવે હેલા નહીં ચોરીએ.
હવે નહીં થાય.
હા, ને ચોકિયાત હવે તમે બી ખાસ ધ્યાન રાખજો. જો પેલા ચોકિયાત કર્યું એવું જો કર્યું ને તો જો હવે શું મારા પ્રમુખ તો ઓર્ડર છે, પણ આગળ છે પછી જો તમારા નામની પછી ફાડશે ને સીધા પેલાને તો જો નહારી મૂક્યો છે, હવે તમને જેલમાં પૂરી દેવામાં આવશે, બરોબર?
હા, હું બોલાઈને આવું બોલશે યાર.
આમાં આટલો ઉભા છે એ હું આને રોકીને ઉભો છું, બરોબર?
એ હારું હારું.
વહેલા હાર આવજો, બરોબર?
એ હા, એ અભ્યા લઈ આવું. ઓ કાકા આયો.
હા,
આ પેલા
કે આયા પ્રમુખ આયા?
હવે આયા પણ હું આવી ગયો.
સારું ચલો આવો.
કઈ આવ્યા ભાઈ હતા?
હા આવો પ્રમુખ સાહેબ.
બરોબર. શું હતું તમારે?
હા, આપણો થોડો ભજવાડ કર્યો હતો એરંડામાં.
બરોબર. આર્યા ભાઈ હતા?
હા અરે ભાઈ,
ભાઈ હવે તમારે ભજવાળ તો આપવો જ પડશે, ગરીબ માણસ છે, બરોબર?
આપવો તો પડશે, પણ ભજવાર વ્યાજબી ભાવ વ્યાજબી લેજો ભાઈ ભજવાર મારે.
બરોબર.
તમારે જે થા ભજવા કરવી થા.
વ્યાજબીમાં તો શું યાર, અત્યારે મોંઘવારી તો જો, અત્યારે મોંઘવારી તો જુઓ તમે.
ભાઈ તારે ભજવાળ આપવો છે? ભજવાળ આપવો છે તારે? એ તો મોંઘવારી તો હવે થઈ ગયું છે,
એ તો હાલ ભૂલથી
પણ પ્રમુખ સાહેબ આ તો વારંવાર આવી રીતે ભજવાડ
થઈ ગયું, બરોબર?
એ નહીં, હાલ એ તો કઈ હાથે કરીને તો બકરા ગાલે નહીં હોય, એના મતે પી ગયા હવે
કરે થોડું ચાલે? હાથે કરીને નહીં, પણ તમારો ભજવાડ રોજે રોજ આવે છે.
સારું હેરો, હવે તે કામ કરો, તારે ભજવાળ કેટલો થયો છે?
ખેડૂત પટેલ સાહેબ એમના હાથે પી ગયા.
ભજવાડ તો તમે જુઓ તો કેટલો થયો છે.
પણ જોવો નહીં, હવે તમારે કેટલો ભજવાળ થયો છે?
હા ભૂલથી પી ગયા બકરા,
ભજવાડ મારે દસ હજાર નો થયો છે.
સારું ચલો, જે હશે એ આપણો પાર પાડી દે, બરોબર?
બકરા પી ગયા, વેડા બકરા હતા,
ભજવાડ મારે દસ હજાર નો થયો છે.
લો ભાઈ, ભજવાળ તમારે આપવો પડશે, બરોબર?
વેડા બકરા હતા, વેડા બકરા હતા.
વેઢા હતા પણ હવે ભજવાળના પૈસા આપો તમે, બરોબર?
એમ ચાલે જ નહીં ને, વારમ ઘડી થોડું ચાલે યાર.
ચલો આપી દો, ચલો
તમારો ભજવાડ હું વારમ ઘડી ખમે
સારું સારું,
પૈસા આપી દો, ચલો એને,
જાઉં
આપો આપો પાંચ હજાર આપો.
બરોબર?
હવે તો તમારે
ના ના, પાંચ નહીં, ચલો જો એને
ના યાર, પાંચ હજાર
આટલા મેં પત્તી વાળું છે.
દસ કીધા છે, તમે સાત હજાર રૂપિયા આપી દો, બરોબર?
ના આ તો દૂધના પૈસા આવ્યા છે ભાઈ,
હા એ તો આપી દો,
ના પૈસા આવે એમ થોડું ચાલે.
સરપંચ સાહેબ દૂધના પૈસા આવ્યા છે ના, દૂધનો પગાર આવ્યો છે તો આપું છું.
સારું આપી દો, સારું હેડો ભાઈ.
નહીં હા
જો બીજી વખત જો ભજવાળ આવો થશે ને તો પછી સીધા જ તમને ના હે ને, બરોબર?
અમે પ્રમુખ તમે નહીં માનતા હોય, અમે ચોકિયાતને ઘણી ફરિયાદ કરી, ચોકિયાતો આયા એને જોઈ જોઈને પાછા હેડા જાય છે.
હા બરોબર. તો તો એ તો હવે એકને તો કાઢી કાઢ, એકને તો કાઢી કાઢ,
આ દૂધનો પગાર આવે છે આપી દીધો તમને હો.
તો અમારી ફરિયાદ ના ખમે.
એ તો એ તો પછી તારે દૂધનો બગાડ તો પછી તારે વિચારવું કે ના વિચારવું, કોકના ખેતરોમાં તું ભજવાળ કરે લે પણ,
હા હા એ તો ભજવાર થઈ ગયો તો આપવા પડે હવે.
બરોબર ને ભાઈ? બીજી ફેરે ધ્યાન રાખજે,
જો
એ હા
બરોબર?
હવે પછી
હા
આખા ઓટામાં.
ભજવાડ થાય નહીં,
હા
એ હા
બસો રૂપિયા બસો રૂપિયા રાખજો. હવે પછી આવો ભજવાડ થાય નહીં, ધ્યાન રાખજો. ચલો પ્રમુખ સાહેબ મળીએ પછી.
સારું સરપંચ, હવે
સારું, બરોબર,
હવે જોતા રહેજો પાછા.
આવી ભૂલ નહીં થાય.
સારું સારું સારું.
હા ભૂલ નહીં થાય હો, ભૂલ નહીં થાય.
જોજો, બે બે ને કઉ છું હો, હવે કોઈ બગલ મારે આવું ના પડે ફરીથી ઓટામાં.
સારું સારું ભૂલ નહીં થાય, અરે નહીં થાય, હા હા નહીં થાય.
સારું ચલો.
એ હા.